પાલનપુરના ન્યૂ બસ સ્પોટમાં પ્રથમ માળે આવેલ કેફેમાં પોલીસની રેડ પડતા કેફેમાં બેઠેલ બે યુવતીઓએ ટોયલેટની બારીમાંથી છલાંગ લગાવતા બંને યુવતીઓ ભોંયરામાં પડતા ગંભીર રીતે ઇજાગ્રસ્ત હતા. તેમને તાત્કાલિક પાલનપુર સિવિલ હોસ્પિટલમાં સારવાર માટે ખસેડી પાલનપુર પશ્ચિમ પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. સમગ્ર ગુજરાતમાં અનેક શહેરોના બસ પોર્ટ અને શોપિંગ સેન્ટરોમાં કેફેનું ચલણ વધ્યું છે. યુવક યુવતીઓ એકાંત સમય પસાર કરવા માટે આવા કેફેનો સહારો લેતા હોય છે, જ્યાં બનાવેલ બોક્સમાં બેસવા માટે કેફે માલિકો યુવક યુવતીઓ પાસેથી કલાકના 200થી 500 રૂપિયાનું તગડું ભાડું વસૂલતા હોય છે. જોકે પાલનપુરના ન્યૂ બસ પોર્ટના પહેલા માળે આવેલ ફર્સ્ટ ડેટ કેફેમાં પાલનપુર પશ્ચિમ પોલીસ અચાનક તપાસ માટે જતા કેફેમાં બેઠક યુવક યુવતીઓમાં નાસભાગ મચી હતી, જ્યાં બે યુવતીઓએ પોલીસના ડરના કારણે કેફેના પાછળના ભાગે આવેલ ટોયલેટની બારીમાંથી નીચે છલાંગ લગાવતા બંને યુવતીઓ નીચેના ભોંયરામાં જઈને પટકાઈ હતી, જ્યાં બે માળ સુધીના અંતરથી નીચે પટકાતા યુવતીઓ ગંભીર રીતે ઘાયલ થતા તેમને 108 દ્વારા સારવાર માટે પાલનપુર સિવિલ હોસ્પિટલમાં ખસેડાઈ હતી. જોકે યુવતીઓની છલાંગ બાદ ત્યાં અફરાતફરી સર્જાતા કેફેમાં રહેલ અન્ય યુવક યુવતીઓ પણ ત્યાંથી ફરાર થઈ જતા સમગ્ર મામલે પાલનપુર પશ્ચિમ પોલીસે વધુ તપાસ હાથ ધરી હતી.
અમુક કાફે ચાલે છે, એમાં ફર્સ્ટ ડેટ નામનો એક કાફે છે, એમાં પડદા રાખી અને છોકરા છોકરીઓને પ્રાઇવસી આપવા માટે ગેરકાયદેસર રીતે એ કામ કરે છે એવી અમોને હકીકત મળતા અમારી ટીમ અમે રેડ કરવા માટે મોકલેલ, ત્યારે બે છોકરીઓ પોલીસના ડરથી પાછળની બારીમાંથી નીચે કૂદી ગયેલ છે. એ કોણ છે એ બે છોકરીઓ એને 108માં લઈ ગયા છે. એ હાલ તપાસ માટે પોલીસ ત્યાં ગયેલ છે. તબિયત એની કેવી છે એ બાબતે પણ તપાસ ચાલુ છે. અને બીજા જે કેફે છે ગેરકાયદેસર રીતે આવી રીતે પ્રાઇવસી પૂરી પાડે છે એના ઉપર પણ પોલીસ કાર્યવાહી હાલ ચાલુ છે.
સાહેબ, કેફેની અંદરથી કોઈ પકડાયું જ્યાં રેડ થઈ હતી ત્યારે?
ના, ત્યાંથી બે છોકરીઓ પડી ગઈ ને એટલે અફડાતફડીમાં બધા ભાગી ગયા. પોલીસ થોડી ગભરાઈ ગઈ કે ભાઈ આ છોકરીઓ નીચે પડી ગઈ એવા સમાચાર મળ્યા, એટલે પોલીસ પાછળ ચેક કરવા જતી રહી કે કોણ પડી ગયું. એ દરમિયાન આ લોકો બધા નાસી ગયેલ છે. એનો માલિક છે એને બોલાવેલ છે.
સાહેબ, બસપોર્ટમાં કુલ આવા કેટલા કેફે ચાલે છે એવું કંઈ?
બસપોર્ટમાં આવા લગભગ 7થી 8 કેફે ચાલે છે અને આજે ચેક કરવા માટેનું કામ પોલીસનું કામ ચાલુ હતું અને પ્રથમ આ જે કેફે છે એમાં જ ચેકિંગ ચાલુ હતું.